શહેરના પ્રથમ વરસાદમાં સમગ્ર સુરત શહેર તળાવ બની ગયું છે, તો કેટલાક વિસ્તારો તો બેટમાં ફેરવાઈ ગયો છે. ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ખાડી પૂરના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી. સુરત શહેરમાં જ્યાં જ્યાં ખાડીપુરની પરિસ્થિતિ સર્જાઈ છે ત્યાં સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા આ વિસ્તારોની મુલાકાત લઈ તેના સ્થાનિક લોકો સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી. તો તેઓ દ્વારા તંત્ર સાથે સંકલનમાં રહીને ખાડીપુર બાદની કામગીરી કરાવવામાં આવી રહી છે. સુરત શહેરમાં ખાડીપુરની પરિસ્થિતિને લઈ સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોકોને આ બાબતે સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. તો લોકોએ કામ વગર ઘરની બહાર નહીં નીકળવા તેમજ ખાસ કરીને જે વિસ્તારોમાં પાણી ભરાયા છે તે વિસ્તારોમાં બાળકોને નહીં જવા દેવા માટે પણ અપીલ કરવામાં આવી છે. અને જો કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ પડે તો રેસ્ક્યુ કરવા જેવી પરિસ્થિતિ થાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા પણ સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા લોકોને જણાવવામાં આવ્યું છે. તમામ પૂરગ્રસ્ત વિસ્તારો અને પાણી ભરાયા હોય તેવા વિસ્તારોમાં પોલીસ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તો તંત્ર સાથે સંકલનમાં રહીને પોલીસ પણ આગળની કામગીરી કરી રહ્યું હોવાનું સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા જણાવવામાં આવ્યું છે.
છેલ્લા 2 દિવસ જો બારિશ પડી રહી છે અને આપ જોઈ શકો છો, લગભગ સિઝનના 40% જેટલા બારિશ જો 2 દિવસમાં થઈ ગઈ. આ પ્રકારના જો મુસળાધાર બારિશ જ્યારે સુરત શહેરમાં થઈ જોઈએ અને એના લઈને જો અમારા અમુક વિસ્તારો હતા જ્યાં પાણી ભરાય, જેમાં ખાસ કરીને જો સરથાણા વિસ્તારમાં, વરાછા વિસ્તારમાં, સારોલી વિસ્તારમાં જો અને દર વખતે જો હેમાદ, જો સણિયા હેમાદ વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાં પાણી વધુ માત્રામાં ભરાય. મીઠી ખાડી એરિયામાં બી જો લિંબાયત એરિયા આવે છે ત્યાં પણ જો આ પાણી ભરાય. અને આજે અમે જોઈએ તો અમાવસ હોવાના કારણે પણ જો ટાઈડ, જો બેક ટાઈડના લીધે, જો હાઈ ટાઈડના લીધે પણ જો ખાડીના પાણી બી અમુક વિસ્તારોમાં જો ફરી વળા છે જો, તો એના ધ્યાનમાં લઈને જો લો લાઇંગ એરિયા હતા એના પોલીસ અને આ કોર્પોરેશન તંત્ર જો સાથે મળીને જેટલા લોકો રેસ્ક્યુ કરવાના હતા રેસ્ક્યુ થયા જોઈએ. અને અત્યારે આ પરિસ્થિતિને તાગ અમે લોકો કંટ્રોલ રૂમમાં લઈને જોઈએ, પછી જ્યાં કન્સર્ન ફિલ્ડ યુનિટ અમે લોકો કન્ટિન્યુઅસ જો જાણ કરતા રહીએ છીએ. ટ્રાફિકના વ્યવસ્થાને બી લઈને અમુક જો અમારા રોડ રસ્તાઓ બંધ થયા, પાણી ફરી ફરી એના ઉપર જો રોડ પર પાણી આવવાના કારણે એના લઈને બી ઘણી બધી જગ્યાઓ અમે ટ્રાફિક ડાયવર્ટ કરવાની ફરજ પડી છે જો, એના બી અમે જો કરીએ છીએ અત્યારે. અને સાથોસાથ જો કાલે એક દુઃખદ બનાવમાં જો સણિયામાં જો આ બે છોકરાઓ જો નદીમાં હમણાં ખાડીમાં નાહવા માટે કૂદા અને બંને એવું જાણકારી મળી તરતા આવડતા હતા, પરંતુ એક બહાર આવી ગઈ, એક આમાં ફસાઈ ગયા. એના કદાચ જો આમાં કોઈ ઝાડી વગેરે ફસાઈ ગયા, અત્યાર સુધી એના બોડી શોધવાની કામગીરી ચાલુ છે. અને આ સિવાય જો શહેરના જો લોકોના અમે એક અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે બહુ જ જરૂરી હોય તો જ આ અમુક વિસ્તારોમાં આપ નીકળવો જોઈએ. અને એના કારણ એવું છે, ઘણા બધા જગ્યાએ ટ્રાફિકના ડાયવર્ઝન કરવાની ફરજ પડી છે જોઈએ, જેના લીધે જો આપને બી તકલીફ નહીં પડે અને ટ્રાફિક જામની સમસ્યા હલકી હળવી થાય જોઈએ. અને ફરીથી જો આવનાર 2 દિવસ ઓર જો વધારે બારિશના આગાહી છે, એના ધ્યાનમાં રાખીને અમુક જો લો લાઇંગ એરિયા છે ત્યાં અમારા કોર્પોરેશન અને પોલીસની ટીમો ખડે પગે ડિપ્લોયડ છે.